વલસાડમાંથી નકલી તેલનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે અને જવાબદારો સામે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. વલસાડની આ ઘટના છે જ્યાં શાકભાજી માર્કેટ વિસ્તારમાં બ્રાન્ડેડ કંપનીના તેલના સ્ટીકર ચોંટાડીને અન્ય તેલ ધાબળતા વેપારીઓને ત્યાં કંપની અને પોલીસે સંયુક્ત દરોડા પાડ્યા, જેમાં ચાર વેપારીઓની પોલીસ તરફથી અટકાયત કરવામાં આવી. કંપનીને માહિતી મળી હતી કે બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર મારી સસ્તું તેલ પધરાવવામાં આવે છે, જેને લઈ કંપનીએ પોલીસને સાથે રાખીને ચારથી પાંચ જેટલી દુકાનોમાં દરોડા પાડ્યા, જ્યાં તપાસ કરતા તેલના ડબ્બા મળી આવ્યા.
હું એનકે પ્રોટીન્સ કંપનીમાંથી છું, જે તિરુપતિ તેલ બનાવે છે. અહીંયા ઘણા સમયથી વેપારીઓની ફરિયાદ હતી, જે અમારા જેન્યુઅન ડીલર છે એ લોકોની ફરિયાદ હતી કે લોકો ડુપ્લિકેટ તેલ કરીને નીચા ભાવમાં વેચે છે અને લોકો ગ્રાહકો સમજુ સસ્તું સમજીને એ લોકો લઈ જાય છે અને એ લોકો છેતરાય છે આવી રીતે ડુપ્લિકેટ ડબ્બામાં. તો આજે વલસાડ જિલ્લા પોલીસ મદદથી અમારી ટીમ દ્વારા અને વલસાડ જિલ્લા પોલીસની ટીમ દ્વારા વલસાડમાં જે શાકભાજી વિસ્તાર આવ્યો છે તેમાં લગભગ આઠથી નવ દુકાનમાં તપાસ કરી, જેમાંથી ચાર પાંચ દુકાનમાં જે ડુપ્લિકેટ તેલ મળ્યું છે અને મોટા પ્રમાણમાં, એટલે કે સોથી સવાસો ડબ્બા જેવા અમને ડુપ્લિકેટ તેલના મળ્યા છે. જેની સાથે સાથે જે તેલ બનાવવા માટે જે સ્ટીકરનો ઉપયોગ કરે છે એ સ્ટીકર બી ત્યાંથી મળ્યું છે અને ખાલી ડબ્બા પણ મળ્યા છે અને જે એને સીલ કરવા માટે જે બૂચ આવે એ બૂચ પણ અમને ત્યાંથી મળ્યા છે.